જય માતાજી. આજ હું એક એવી વાનગી બનાવવાની છું કે જે તમે ખાઈને કહેશો કે નહીં, દેશી પણ બહુ મસ્ત એમ. તમારા બાળકો ભાજી ન ખાતા હોય ને રોટલો ન ખાતા હોય ને તે બાળકો આ વાનગી જરૂરથી ખાશે. પહેલાં આમાં મારે હિંગ નાખવાની છે. હિંગ નાખી અને પછી આ બધી જે સુધારેલું છે બધું, પાલકની ભાજી છે, મેથીની ભાજી છે, ધાણા ભાજી છે, ટમેટાં છે, લીલું લસણ છે, લાલ મરચાં, લીલા મરચાં, કોથમરી, ટમેટું ને વટાણા પણ છે. વટાણા લીલા છે એટલે તે તરત જ ચડી જાય છે. હવે આ બધાનો આપણે થોડું અમથું તેલ લઈને વઘાર કરવાનો છે, જાજુ તેલ લઈને નહીં. અને આ બધી વસ્તુ મેં સરસ મજાની ધોઈને સુધારી છે. હવે આને બહુ નથી ચોળાવા દેવાની, આપણે ખાલી થોડી ઘણી ચોળાવા દેવાની છે, બહુ નહીં ચોળાવા દેવાની. હવે આમાં હું નિમક નાખું છું. આપણે નિમક ઓછું નાખવાનું છે, બહુ ઝાઝું નથી નાખવાનું. આની એમાં કાંઈ આપણે વસ્તુ નથી નાખવાની. આમાં બધામાં પાલકની ભાજીને, મેથીની ભાજીને, કોથમરી, ટમેટાં ને બધું રસથી ભરપૂર હોય છે, એટલે એમાં જ વટાણા પણ એમાં જ ચોળવાઈ જશે, લીલા વટાણા છે એટલે. આ બધીને આવી રીતે પહેલાં ચોળવી લેવાનું છે. હવે એમાં હું થોડીક હળદર નાખું છું. અને એક ચમચી ચટણી નાખું છું, લાલ મરચું. બસ, આને હવે બહુ ચોળવાનું નથી, કારણ કે આપણે જે વસ્તુ બનાવવાના છે ને એની અંદર આ ભરશું ને એટલે આ થોડું ઘણું છે એ વરાળમાં ચડી જશે. હવે આમાં મેં થોડું નિમક નાખ્યું છે, થોડી હળદર અને એક રોટલો થાય એટલો બાજરાનો લોટ લીધો છે. હવે હળદરને નિમકમાં થોડું પાણી એડ કરવાનું છે અને આપણે જેમ રોટલો મસળીએ ને એમ આને હળવે હળવે મસળવાનું છે. અને રોટલો તો તમને ખ્યાલ જ છે કે જેમ તમે લોટ મસળો એમ રોટલો સરસ થાય છે. ને આ જે હું બનાવું છું ને એ તમે એકવાર ખાશો ને એટલે તમારા બાળકો રોટલો નહીં ખાતા હોય એ પણ રોટલો પણ ખાશે અને પાલકની ને મેથીની ને ભાજી, ધાણા ભાજી ને ટમેટાને બધું નાખેલું, વટાણાને એ પણ. અને આ છે ને તે એ બને ને પછી એ મસ્ત મજા આવે દહીં અને લીલી ચટણી સાથે ખાવાની. તો હું અત્યારે બનાવું છું, તમે જુઓ.
આ કાથરોટ છે અને આમાં હું લોટ મસળું છું. થોડું થોડું પાણી નાખીને લોટ મસળવાનો છે, એકી સાથે પાણી નખાય નહીં. અને જેટલો તમે બાજરાના લોટને મસળો ને થોડું થોડું પાણી નાખીને, એટલો રોટલો મસ્ત થાય અને મીઠો થાય. જો તમે એકી સાથે પાણી નાખીને લોટ મસળી નાખો તો એ લોટ રોટલો થોડોક કડસો લાગે, મીઠાઈ સહી જાય એની. આવી રીતે થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ મસળવાનો છે. આમાં મેં થોડીક હળદર એટલે નાખી છે કે હળદર નાખવાથી રોટલો મસ્ત બને છે. ક્યારેક ક્યારેક આપણે બાજરાનો લોટને બાજરો સાંભળો આવી જાય છે તો લોટ રોટલો થોડોક સાંભળો લાગે, પણ જો હળદરની ચપટી નાખી હોય ને તો એનો દેખાવ બહુ મસ્ત આવે. આવી રીતે લોટને મસળવાનો છે. જો આમ જેમ તમે લોટને મસળશો તેમ રોટલો સરસ બનશે. જો લોટ બહુ ઢીલો પણ ન હોવો જોઈએ ને લોટ બહુ કઠણ પણ ન હોવો જોઈએ. પછી આવી રીતે તમારે બનાવવાનું છે લોટનું લુવું આવી રીતે. પછી આમ ધીમે ધીમે આવી રીતે લોટને આવી રીતે ઘડવાનો છે રોટલો. આમ તમે જેવી રીતે આપણે માટીનું કોડિયું કોડિયું હોય છે ને એવું આવી રીતે બનાવી જાય, મસ્ત બની જાય. એમ કરો ને એટલે માટીનું કોડિયું હોય ને એવી રીતે. પછી એને પાછો ઘડવાનો છે. હવે આવો પાટલો હોય ને તેમાં થોડોક લોટ ચાળી નાખવાનો. મેં મકાઈનો લોટ લીધો છે, બાજરાનો પણ તમે લઈ શકો અને ઘઉંનો પણ લઈ શકો. આવી રીતે ચાળી નાખવાનો. આમ ચાળી એટલે આપણો રોટલો છે એ નીચે ચોટે નહીં. એને આવી રીતે પાટલામાં મૂકી દેવાનો. પછી આપણે જે ભાજી તૈયાર કરી છે ને, જેને બહુ ચોળવા નથી દીધી છે, એને આની અંદર ભરવાની છે.
હવે આ ભરાઈ ગઈ છે આની અંદર. એની અંદર ભરી અને પછી આપણે એને આવી રીતે પેક કરી દેવાની છે. આ મોઢું પેક કરી દેવાનું છે. પેક કરી અને પછી તમે હવે આને હાથેથી ન વણી શકો કે ઘડી શકો. હવે આવે આને થાબડીયો બનાવવાનો છે આપણે, જેમ આપણે રોટલો થાબડીને બનાવીએ ને એવી રીતે, આવી રીતે આવી રીતે બનાવી નાખવાનો છે. તવી કે લોઢી કાંઈ પણ મૂકી શકો છો. તો મેં અત્યારે તાવડી મૂકી છે. અને જો તમારે આ રોટલો તેલમાં કરવો હોય ને, જેમ પરોઠું તળીએ એમ કરીને કરવો હોય ને, તો તમે લોઢી પણ મૂકી શકો છો. પણ મારે રોટલો તળવો નથી એટલે મેં તાવડી મૂકી છે. હવે આને ઉથલાવતી વખતે થોડુંક ધ્યાન રાખવું પડે છે. હળવેકથી આપણે નીચેથી આવી રીતે જેમ રોટલો આપણે ઉચકીએ ને તવીથી તેમ હળવેકથી થોડોક લઈને પછી આમ હાથમાં લઈને આવી રીતે ઉચકી લેવાનો છે. હવે તાવડી ગરમ થઈ ગઈ છે તો હું મેં નાખ્યો છે. હવે એને ચોળવવાનો છે. આ ચોળવતી વખતે રોટલો તૂટી ન જાય, રોટલો ફાટી ન જાય એની ખાસ કાળજી રાખવાની છે. હળવેક લઈને આમ હળવેક દઈને પાછો ચોળવી લેવાનો છે. જો બહુ મોટો રોટલો ન કરવો હોય, તમારે આવો નાનો જ કરવો હોય તો આમાં મેં ભરી દીધો છે મસાલો, ને તમે આમ ધીમે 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 ઘડીને પણ કરી શકો છો. આમ બહુ કાળજીથી કરવો પડે છે. ધીમે ધીમે આમ ઘડી લેવાનો. જો થઈ ગયો તૈયાર. હવે આને આપણે ચોળવી લેવાનો. આનો રોટલો પણ ઘડ્યો છે સાદો. જોયો રોટલો? ઘણાના રોટલા ફૂલતા જ ન હોય, એમ કે મારો રોટલો ફૂલતો જ નથી. રોટલો ફૂલે. આ મેં નાનો રોટલો બનાવ્યો છે. હું તમને આગળ લેયર્સ બતાવું બે રોટલાના. હવે આ આપણે સાદો રોટલો બનાવે છે તો એ ઘણા એમ કહે છે કે ફૂલતો નથી, અને આ ભરેલો રોટલો છે છતાં પણ હું તમને લેયર્સ બતાવું. જો બન્યા કે નહીં ભરેલા રોટલાના. રોટલો ફૂલ્યો છે, એ અંદર મસાલો છે, છે ને મસ્ત મસાલો બધા એમાં છે ને. હવે આપણે એને ડીશમાં લઈએ છીએ.
જો સરસ મજાનો ખોલીને બતાવું તમને છે. આ મેં મકાઈનો લોટ ચોપડો હતો, કારણ કે પાટલામાં ચોટી ન જાય. તમે ઘઉંનો ને બાજરાનો લોટ પણ ચોપડી શકો છો. બન્યો ને મસ્ત. તો આ તમારા બાળકોને કંઈ શાકભાજીની પણ જરૂર ન પડે કે કાંઈ, બસ દહીં, ટમેટાનો સોસ, ગ્રીન ચટણી એમાં ખાઈ શકે. અને બાળકોને તો આવું કંઈક નવીન દઈએ એટલે એ મજે પડી જાય એને તો. આવી રીતે રોટલો બનાવ્યો છે. બે રોટલા મેં બનાવ્યા, એક નાનો એવો બનાવ્યો, એક મોટો બનાવ્યો છે. હવે આ જુઓ તમે, રોટલો ફૂલી થયો છે ને દડા જેવો. જુઓ, હવે આની ઉપર આપણે એક્સ્ટ્રા માખણ લગાવશું. પછી જુઓ કેવો મસ્ત લાગે. આવી રીતે બનાવો બધી ભાજીનો ભરેલ રોટલો અને સાથે લીલા વટાણા. તમે ગાજરનું છીટ પણ નાખી શકો છો. મારી આગળ અત્યારે ગાજર નહોતા એટલે મેં નથી નાખ્યા. એકવાર બનાવી અને ખાઈને જોશો અને કહેશો કે નહીં, આવો રોટલો તો બહુ મસ્ત લાગે. જય માતાજી.